આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ છાસમાં વઘારેલો રોટલો, એકદમ ચટાકેદાર અને ટેસ્ટી. તો ચલો રેસીપી શરૂ કરીએ.
હેલો એવરીવન, હું છું ખુશી અને ખુશીની રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું છાસમાં વઘારેલો રોટલો. એકચ્યુઅલીમાં એ તો શિયાળામાં બધાને ભાવતો હોય, બટ ઉનાળામાં બી તમે ટ્રાય કરો ને તો બહુ જ મજા આવે. તો આપણે ચલો રેસીપી શરૂ કરીએ.
છાશમાં વઘારેલા રોટલા માટે આપણે ઠંડા રોટલાની જરૂર પડશે. તો ગઈકાલે રાત્રે મેં બનાવેલો હતો, તો મેં એ રોટલાને ઝીણો કરી દીધો છે. રોટલો લઈ લીધો છે, છાશ, ઝીણું સમારેલું લસણ, લીલા મરચાં, લાલ મરચું, કોથમીર, તેલ, જીરું, રાઈ, મીઠું, હળદર, ધાણા જીરું, આ બધી વસ્તુથી બની જશે આપણો સરસ મજાનો વઘારેલો રોટલો. આપણે અત્યારે ગેસ ઓન કરી લીધું છે અને પેન મૂકી દીધું છે. હવે આપણે આની અંદર એડ કરીશું ત્રણ પરી તેલ. તેલ લઈ લીધું છે એટલે પહેલાં તેલ આવી જાય પછી આપણે એની અંદર એડ કરી દઈશું રાઈ. રાઈ થોડી સંતળાઈ જાય એટલે આપણે એની અંદર એડ કરી દઈશું સરસ મજાનું જીરું. હવે આપણા રાઈ જીરું સંતળાઈ ગયા છે. આમાં આપણે એડ કરીશું ઝીણું સમારેલું લસણ, પછી એડ કરીશું લીલા મરચાં. લસણ મરચાં સારી રીતે સંતળાઈ જાય પછી આપણે છાશ એડ કરવાની છે. છાશ થોડીક ગરમ થઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું મસાલા. તો હવે હું એડ કરી રહી છું મીઠું, ધાણા જીરું, મરચું, હળદર. મસાલા આપણે બધા એડ કરી લઈશું. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું છાશમાં અને સારી રીતે મસાલા મિક્સ થઈ જાય એના પછી આપણે એની અંદર એડ કરીશું જે ઝીણો કરેલો રોટલો હતો એને આપણે આની અંદર એડ કરી દેવાનો છે. અને એડ કર્યા પછી તમારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આને સતત હલાવતા રહેવાનું છે. કન્ટિન્યુ હલાવતા રહેશું એટલે છાશ બિલકુલ પણ ફાટશે નહીં. તો હવે આ તમને દેખાઈ રહ્યું છે કે બબલ્સ આવી ગયા છે. જો તમને છાશમાં વઘારેલો રોટલો રસાવાળો ભાવતો હોય તો આ પરફેક્ટ છે, કેમ કે જેમ ઠંડો થશે એમ થોડો ઘાટો થઈ જશે. તો હવે આપણે જે રીતનો જોઈએ છે એનું પરફેક્ટ ટેક્સચર આવી ગયું છે. તમે લોકો જોઈ લો, જોઈને જ જાણે મોઢામાં પાણી આવી જાય એવો લાગી રહ્યો છે. તો હવે આપણે કોથમીર એડ કરી લઈશું. તો રેડી છે આપણો ચટાકેદાર ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ છાશમાં વઘારેલો રોટલો.
સો તમને મારી આ છાસમાં વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો Like, Comment અને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોઈએ છે, તમે લોકોએ ટ્રાય કર્યું કે નહીં એ પણ જણાવી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.